Hello friends, Janu the kitchen હાઉસમાં તમારું સ્વાગત છે. આજે આપણે સરસ મજાનો સવાર માટેનો નાસ્તો બનાવવાના છીએ અને હજુ સુધી જો તમે મારી ચેનલને સબસ્ક્રાઇબ ના કરી હોય તો મારી ચેનલ તમે ખૂબ ઝડપથી સબસ્ક્રાઇબ કરજો, લાઇક કરજો, શેર કરજો, જેથી આવનારા નવા વિડીયો તમારા સુધી તુરંત પહોંચી શકે. ચાલો આપણે રેસીપી શરૂ કરી દઈએ. સૌપ્રથમ આપણે પહેલાં એક મિક્સિંગ બાઉલ લેવાનું છે. તેમાં આપણે એક વાટકી ઝીણો રવો આવે છે તે લેવાનો છે. હવે તેની સામે આપણે અડધી વાટકી દહીં લેવાનું છે. બહુ ખાટું નહીં અને બહુ મોડું નહીં તેવું દહીં લેવાનું છે. એ જ વાટકીમાં આપણે એક વાટકી જેટલું પાણી એડ કરી દેવાનું છે અને હવે સરસ રીતે આપણે મિક્સ કરી દઈશું. આ ટેસ્ટમાં ખૂબ જ સરસ લાગે છે નાસ્તો સવાર માટેનો અને ફક્ત દસ જ મિનિટમાં આ નાસ્તો તૈયાર થઈ જશે અને ઓછા તેલમાં બની જશે. હવે સરસ રીતે મિક્સ થઈ ગયું છે. હવે ઢાંકીને આપણે દસ મિનિટ માટે તેને રેસ્ટ આપવાનો છે. ત્યાં સુધીમાં આપણે સ્ટફિંગ બનાવી લઈ. એક પેન મૂકવાનું છે, તેમાં આપણે એક ચમચી જેટલું તેલ એડ કરી દઈ, બહુ વધારે નથી કરવાનું. તેલ આવી જાય એક ચમચી જેટલી રાઈ એડ કરવાની છે, પાંચ ચમચી જેટલું જીરું એડ કરી દઈ, પાંચ ચમચી જેટલી હિંગ એડ કરવાની છે. મીઠા લીમડાના પાન છે તે પણ આપણે એડ કરી દેવાના છે. એક ચમચી આદુ મરચાંની પેસ્ટ બનાવીને રાખેલી છે તે પણ આપણે એડ કરી દઈ. હવે સરસ રીતે સાંતળી લેવાની છે. હવે તેમાં આપણે પાંચ ચમચી જેટલી હળદર એડ કરવાની છે અને સરસ રીતે મિક્સ કરી દઈશું. ગેસ ધીમો રાખવાનો છે આપણે અત્યારે. હવે અહીંયા મેં એક બાઉલ જેટલા બાફેલા બટેકા લીધેલા છે અને તેને મેં મેશ કરીને રાખેલા છે, તે આપણે અત્યારે એડ કરી દેવાના છે અને સરસ રીતે આપણે મિક્સ કરી દઈશું. અંદાજે મીડિયમ સાઇઝના મેં ત્રણથી ચાર બટેકા લીધેલા છે. હવે તેમાં આપણે એક ચમચી લાલ મરચું પાવડર એડ કરવાનું છે, સ્વાદ અનુસાર નમક એડ કરવાનું છે અને અડધા લીંબુનો આપણે રસ એડ કરવાનો છે. લીંબુની જગ્યાએ તમે આમચૂર પાવડર પણ લઈ શકો છો અને સરસ રીતે આપણે મિક્સ કરી દઈશું. હા, તમને મારો વિડીયો અને મારી રેસીપી કેવી લાગે છે તે કોમેન્ટ બોક્સમાં જરૂરથી જણાવજો. હવે તેમાં આપણે કોથમીર એડ કરી દેવાની છે અને સરસ રીતે આપણે મિક્સ કરી દઈશું. હવે આને થોડુંક ઠંડુ થવા દેવાનું છે. હવે આ ઠંડુ થઈ ગયું છે, હાથમાં લઈ શકાય છે. હવે તેમાંથી એક નાનો એવો લુવો લઈને નાની નાની ટીકી વાળી લેવાની છે, એકદમ નાની સાઈઝની વાળવાની છે.
હવે તેને આપણે એક પ્લેટમાં લઈ લેશું. તેવી રીતે મેં બધી ટિક્કી તૈયાર કરીને રાખેલી છે, તમે જોઈ શકો છો. હવે અહીંયા બેટરને પણ આપણે દસ મિનિટનો રેસ્ટ અપાઈ ગયો છે, ચેક કરી લેવાનું છે. રવો છે એટલે થોડોક ફૂલાઈ પણ ગયો છે અને સરસ મજાનું બેટર તૈયાર થઈ ગયું છે. બસ આવું જ રાખવાનું છે, બહુ ઢીલું નહીં અને બહુ કઠણ નહીં. જે ઇડલીનું બેટર હોય તેવું જ આપણે કરવાનું છે. હવે તેમાં આપણે સ્વાદ અનુસાર નમક એડ કરી દઈ. એક ચમચી જેટલું આપણે તેલ એડ કરી દેવાનું છે, એટલે આ નાસ્તો સરસ મજાનો સોફ્ટ બનશે. પાંચ ચમચી જેટલો ઈનો ફ્રૂટ સોલ્ટ છે તે એડ કરવાનો છે અને સરસ રીતે આપણે ફેટી લેવાનું છે. આ સવાર માટેનો તો ખૂબ જ સરસ મજાનો નાસ્તો છે. હવે અહીંયા મેં ઇડલીનું સ્ટેન્ડ લીધેલું છે, તેને મેં તેલથી ગ્રીસ કરીને રાખેલું છે. હવે તેમાં આપણે એક એક ચમચી જેટલું પહેલાં બેટર પાથરી દેવાનું છે. હવે જે બનાવેલી ટીકી હતી તે આપણે આવી રીતના વચ્ચે મૂકી દેવાની છે. આ મસાલાવાળી ઇડલી પણ કહી શકાય છે અને ભરેલી ઇડલી પણ કહી શકાય છે. હવે ફરીથી આપણે જે બેટર છે તે ઉપરથી આપણે આવી રીતના મૂકી દેવાનું છે અને સરસ રીતે કવર કરી દેવાનું છે. સવાર સવારમાં જો આવો સરસ મજાનો નાસ્તો મળી જાય તો બીજું શું જોઈએ. અને સરસ રીતે આપણે કવર કરી દઈશું. હવે આવી રીતના આપણે ફેલાવી દેવાનું છે ટેપિંગ કરીને. હવે અહીંયા સ્ટીમર પણ ગરમ થઈ ગયું છે, તેમાં આપણે સ્ટેન્ડને મૂકી દેવાનું છે અને વચ્ચે રહી ગયું હોય તો આવી રીતના આપણે ફરીથી આપણે તેમાં થોડુંક બેટરને મૂકી દેવાનું છે, એટલે સરસ રીતે કવર થઈ જશે. હવે ઢાંકણ ઢાંકીને આપણે દસથી બાર મિનિટ માટે તેને સ્ટીમ કરવાનું છે. તમે જોઈ શકો છો સરસ મજાની સ્ટીમ થઈ ગઈ છે. હવે થોડીક ઠંડી થાય પછી આપણે તેને અનમોલ કરવાની છે. એકદમ ઇઝીથી નીકળી જશે. એકદમ સરસ મજાનો નાસ્તો તૈયાર થઈ ગયો છે. હવે તેને આપણે સર્વિંગ પ્લેટમાં જ લઈ લેશું. તેને મેં કટિંગ કરીને પણ રાખેલી છે. એકદમ સોફ્ટ મજાની અને વ્હાઈટ સરસ મજાની ઇડલી તૈયાર થઈ ગઈ છે. તો કેવી લાગી આજની મારી આ રેસીપી? તમે જરૂરથી લાઇક, શેર ઓર સબસ્ક્રાઈબ કરજો અને મને કોમેન્ટ પણ કરજો. ફરી મળીશું આવી જ અવનવી રેસીપી સાથે, ત્યાં સુધી આવજો.